કેટલા પડી સાડી આજે તો?
ખાવાનું બેહી રહેવા.
માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રોનું મણીબા ફેમિલી વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજે તો નવા બાયણાથી વ્લોગ ચાલુ કરે છે ગાઈસ. તો જોઈ શકો છો, આ બાજુનું વાતાવરણ કંઈક આવું છે. આમ તો આપણે પેલા બાયણાથી વ્લોગ ચાલુ કરતા હોય છે. તો વારો જય માતાજી. હારો અહીંયા છે અને સવાર સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ. ને ભાવના ટિફિન બનાવી રહી છે. ભાવના, જય માતાજી. આજે ભાવનાની તબિયત પાછી બગડી હોય એવું લાગે છે ગાઈસ, એટલે ભાવનાની તબિયત થોડી આગે બગડી છે અને સવાર સવારમાં ભાવના અત્યારે ટિફિન બનાવી રહી છે ગાઈસ. રોટલી અને શાકમાં શું બનાવીશું ભાવના આજે? સબ્જીમાં શું બનાવીશ આજે? આજે તો મારા વાલા કંકોડા બનાવે છે વહેલા વહેલા. જો, વહેલા વહેલા ટિફિનમાં લઈ જવા માટે. આપણે તો કંપનીમાં કામકાજ હોય છે એટલે વહેલા વહેલા તો આજે કંકોડા ગાઈસ બનાવ્યા છે. અને આ રીતે સવાર સવારનું વાતાવરણ છે. બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને નવા મિત્રો જોડાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મમ્મી સવાર સવારમાં અત્યારે ગામડામાં તો આ રીતે ભેંસોનું સામ ભરવાનું હોય તો મમ્મી સામ ભરી રહ્યા છે. જય માતાજી મમ્મી. જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને મણીબા અત્યારે તો ગાઈસ સવાર સવારમાં શું કરે છે? સવાર સવારમાં મારા મણીબા તો પાણી ભરી જાય છે પીવાનું.
હા,
દરરોજ વહેલા પાણી આવી જાય નહીં બા આપણે?
પાણી ભરવું પડે જ.
કેટલા વાગે પાણી આવે આપણે સવારે?
હા, બપોરે 11 વાગે તારામ ઘડી આવીને બંધ થઈ જાય.
દિવસમાં બે ટાઈમ આવે ને? હા, અત્યારે હું ઘડી આવે. સવાર સવારમાં તો એક અડધો કલાક જેટલું જ આવે ને બપોરે 11 વાગે આવે તો લગભગ 2 કલાક જેટલું રહે ગાઈસ. અને આ રીતે કંઈક ગાય આપણી વાડી છે જુઓ. અને આ રીતે કંઈક આપણું બધું વાતાવરણ છે, તમને બતાવી રહીશું ગાઈસ. અને એ ગાઈસ, તે દિવસે આપણે આમાં ચકલી ઘર બાંધ્યું હતું તો ચકલી ઘરના તો બચ્ચા પણ સરસ મજાના ઉડીને જતા રહ્યા. અને આ રીતે આપણે વાડી છે અને ચીકુણીનો છોડ સરસ મજાનો થઈ ગયો છે. અને મિત્રો, આપણે સવાર સવારમાં પાણી પીવા જોતું હોય તો પપ્પુ અત્યારે ગાઈસ ભેંસોને પણ પાણી પી રહ્યા છે અને મમ્મી ભેંસોનું સાણ ભરી રહી છે.
એક બાજુ બેસીએ.
અમારે અહીંયા સાણ કહે પણ તમારે ત્યાં શું કહેતા હોય મને કોમેન્ટ કરજો ગાઈસ. આ રીતે કંઈક સવાર સવારનું વાતાવરણ છે. જોજો ખાલી મણીબા, મણીબા તો મણીબાને કામ કર્યા વગર ના ચાલે. અમારા મણીબાને ના પાડીએ છે કે બા તમે કામ ના કરશો, તો પણ અમારા મણીબા કંઈક ને કંઈક તો કરતા જ હોય છે. મણીબા પાણી ભર લાવે, ભેંસોને ચાર પડીએ તો નાખી દે, કંઈક ને કંઈક કરે કે શરીર સારું રહે એના માટે.
લાવ બધું.
અમુક ટાઈમ બીમાર પડી જાય છે મણીબા, તો અમને બહુ દુઃખ લાગી જાય છે ગાઈસ. તો મણીબા કંઈક ને કંઈક કરતા હોય છે. Hi guys, hi guys. Guys, 2 દિવસથી બીમાર પડી ગયા એટલે બોલું તો નહીં ગાઈસ.
લાવ.
અને આજે તો મને પણ એવું લાગે છે કે ભાવનાની તબિયત ખરાબ છે, તો ભાવના પણ તમારે દવા લેવી પડશે. ભાવના કહે છે ગાઈસ શરદી થઈ જઈશ, શરદી થઈ જશે અને રોટલી બનાવી રહી છે. તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ વ્લોગમાં બના. એ અમારા પપ્પાના મિત્ર મળવા આવ્યા છે, તો અત્યારે વાતો કરી રહ્યા છે વિષ્ણુ કાકાને.
હા કાકા, આ તમારો વિડીયો વાયરલ થાય પછી મેલી દે.
અને સારું, અત્યારે બોલાવી રહી છે દાદાને, દાદાને બોલાવી રહી છે ગાઈસ. દાદા ચેવું હારું બેટા? દાદા ત્યાં સાથે વાતો કરી રહ્યા છે ગાઈસ. ગાઈસ, તો મમ્મી અત્યારે સરસ મજાની દાળ બનાવી રહી છે. મમ્મી દાળ બનાવે છે એમ ને?
દાળ બનાવું, દાળ.
દાળ ગરમ કરીને એ ગાઈસ બનાવે છે. ગાઈસ, મણીબા તો અહીંયા બેઠા છે. તો પપ્પા, આપણે આ બોરસલીને શું થયું છે?
બોરસલ્લીમાં હું આપણે વરસાદ બરસાદ વધારે પડ્યો હોય ને એના પર તો પત્તો હતો ને એ થોડો બળી ગયો, પણ નવા સેટથી પાછો વરસાદ થશે ને એટલે નવી ફ્રૂટ ફૂટશે, એટલે હતું એવી ને એવી પાછી થઈ જશે.
સાચી વાત છે. અને મણીબા પણ અહીંયા આરામથી બેઠા છે. જય માતાજી, કેમ છો?
જય માતાજી.
આખો દિવસ સરસ ગયો ને?
હા,
બસ મજામાં. તો ખાવાનું, બેસી રહેવાનું.
ખાવાનું બેહી રહેવાનું, ખાવાનું બેહી રહેવાનું.
મણીબા તો કામ કરે છે અને આપણા મેદી થોડી કટિંગ કરવાની છે, તો મેદી પણ થોડી કટિંગ કરવાની છે મેદી.
એ
હા,
કાલે કરી દઈએ.
તો ચાલો કાલે કરશું આપણે.
થોડો થોડો નેચે ડાળો પેલો કરી નાખવાનો,
હા, કેવું?
પલ્લી નાખવાનો
થોડો થોડો
હા,
દાંતેડા
મણીબાનું એવું કેવું છે કે થોડા થોડા ડાળા આપણા મેદીના કટિંગ કરી નાખવાના ગાઈસ. અને આરુ અને ભાવનાને તો અત્યારે ઘરે નથી, તો આરુને ક્યાં ગયા છે મણીબા?
જોટાણા.
જોટાણા ગયા છે પણ હજુ આવ્યા નથી.
અટાણું લેવાનું.
અઢાયણું લેવા હજુ આવ્યા નથી. હવે પણ વાટ જોઈ રહ્યા છે બધા, કેમ હજુ આવ્યા નથી? આજે તો મોડું થયું છે ગાઈસ. તો જોઈ શકો છો આજનું વાતાવરણ કંઈક બહારનું આ રીતે છે, ગામનું આ રીતે ગાઈસ કંઈક વાતાવરણ છે અને વાટ જોઈ રહ્યા છે, આવશે. ગાઈસ, ભાવનાને આવી ગયા છે જોટાણા જઈને. આરુ ને બધા. આરુ શું લાવી જોટાણાથી?
ચાલો ગાઈસ, સારું ને આવી ગયા છે જોટાણા જઈ ને.
મોટું ભેગું ના કરો રિક્ષામાં કે ઉતરે
ભાવના તો આજે ગુસ્સે થઈ જઈ લાગે છે.
ગાડીમાં ગાડી
આરુના લીધે ભાવના ગુસ્સે થઈ ગઈ છે.
પણ રિક્ષામાં ના રિક્ષામાં બેહી મરચું એવું.
ને શું લાવે છે ગાઈસ, શું લાવે છે જોઈએ. ગાઈસ, આ કેટલામાં પડી ભાવના મરચું? 100 રૂપિયામાં, 120 રૂપિયા એમ ને.
120
જો અમારા જોટાણા બજારનું મરચું સરસ મજાનું વખણાય છે ગાઈસ. અને સાડી કંઈક લાયા છે.
બે હાથ જોડી.
તો અત્યારે તો આરું બહુ રિસાય છે ગાઈસ, જોઈ શકો છો. તો ગાઈસ, આ સાડી લાયા છે, કેટલામાં પડી સાડી?
300.
કારણ કે અમારા ઘણા મિત્રો છે, તેમના સાડીઓની દુકાન છે. તો ગાઈસ, આ સાડી પડી છે 300 રૂપિયામાં. તો 300 રૂપિયામાં પુહાય કે ના પુહાય જણાવજો, કોમેન્ટ કરજો, મને જણાવજો. અને આરુ માટે ચંપલ ગાઈસ લાયા છે. અને બીજું શું લાયા ગાઈસ તમે? બીજું કંઈ લાયા નથી. આ આરું ચંપલ મારા છે બટા. અને આરું ફુગ્ગા ફુલાવા માટે લાવી છે ગાઈસ.
એ આખા જોટણા આર્યું લીયા, આર્યું લીયા, લાલ લાલ લીયા.
હા, આરુને તો જ્યાં જાય ત્યારે બધું
પછી એવું કરો,
જોતું જ હોય ગાઈસ.
હું લાવો કશું તો કશું નહીં ઘેર.
અને મમ્મીએ ગાઈસ લોટ બંધી તૈયાર કરી દીધો છે. અને આરું તમારા બહુ રિસા. તો ચાલો ગાઈસ, આજનો વ્લોગ આટલા સુધી હતો. તો આવજો બધા મિત્રો, જય દ્વારકાધીશ, જય મોગલમાં. ફરીથી મળીશું કાલે, કારણ કે આપણા ડેલી વ્લોગ આવતા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.